જય માતાજી મિત્રો બધાને. તો આજે જો બધાને એક ખાસ વાત કહેવાની છે, આપણે કાલે રાતે બહુ વરસાદ આવ્યો તો ખાણ ભરાઈ ગઈ છે પાણીની. આ આપણી ખાણ નહીં, બીજાની છે, પણ અહીંયા રસ્તોય ભરાઈ ગયો છે. રસ્તામાં પાણી આવે એવું વધારે પાણી આવી ગયું, એટલે કોઈ જો Bela જોવા આવવાના હોય તો મને કહીને આવજો. હું જો સારું રસ્તો થાય પછી હું તમને કહીશ કે હવે આવજો એમ. અત્યારે હાલે એવું નહીં. જો આ રસ્તો છે, આ આખે આખો રસ્તો પાણીનો ભર્યો છે, જોઈજો આખું પાણી. આજે એક ભાઈ આવ્યા હતા બોટાદથી, પણ બહુ બિચારા હેરાન થયા બાઇક લઈને. એટલે હવે કોઈ આવવાના હોય તો મને કહીજો, હું તમને કહું પછી આવજો, કારણ કે અમારે અહીંયા આ હોંકરો છે, જો આખો રસ્તો છે, રસ્તામાં પાણી આવે છે, એટલે બાઇક કે ગાડી કાંઈ અત્યારે હાલે એવું નથી અહીંયા. એટલે જે કોઈ આવવાના હોય મને કહીને આવજો, તો હું એ પ્રમાણે કહું કે હવે હાલે એવું થઈ ગયું છે. બાકી હવે આગળના વિડીયોમાં કહીશ હાલે એવું થશે એટલે. પણ અત્યારે અહીંયા વરસાદ જાજો છે, એટલે કોઈ લોકો જોવા આવવાના હોય તો એ તો અત્યારે ન જ આવતા, ખોટા હેરાન થશો અને એમાં મજા ન આવે, સમજ્યા? એટલે તમને અપડેટ આવતો આપતો રહીશ, જોઈજો તમે. આવે એવું થઈ જાય ને એટલે હું તમને કહીશ, પછી તમે તાર આવજો, જોઈ જાજો પહેલાં. રેડી?